દેવાધિદેવ મહાદેવ એવા શિવની મહાશિવરાત્રિ નિમિત્તે અંકલેશ્વરમાં દબદબાભેર ઉજવણીનો પ્રારંભ થતા પૌરાણિક તીર્થ સ્થળ એવા સજોદ ગામ ખાતે આવેલા સિદ્ધનાથ મહાદેવ મંદિર રુદ્રકુંડ ખાતે પરંપરાગત ભાતીગળ શિવરાત્રિ મેળાનો પ્રારંભ થયો હતો. અંકલેશ્વર ખાતે મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરતા નગરજનો દ્વારા વહેલી પરોઢે વિવિધ શિવ મંદિરમાં જઈ શિવની આરાધનામાં લીન બન્યા હતા. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે આવેલ રુદ્રકુંડ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે વર્ષોની પરંપરાગત અનુસાર ભાતીગળ મેળો યોજવામાં આવ્યો હતો. તબીબી સેવા, ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને અનેક રાઇડ્સ, મનોરંજનના અનેક આયોજન વચ્ચે શરૂ થયેલ ભાતીગળ મેળો શિવભક્તોએ માણ્યો હતો. સજોદ ખાતે પ્રતિવર્ષ ગ્રામ્ય પંચાયત અને ગ્રામ વિકાસ સમિતિ અને સજોદ સિદ્ધનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ મેળો યોજાય છે. ભગવાન સિંહ અહીં બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા. એ રુદ્રકુંડમાં આજના દિવસે ભક્તો વિશેષ સ્નાન કરી પોતાના અસાધ્ય ચર્મરોગ દૂર કરવા ભગવાન શિવની આરાધના પણ કરે છે. આ ઉપરાંત અહીં ભક્તો ગામના ખેતરોના મધ્યમાં આવેલ ચૌલ મૌલેશ્વર મહાદેવ ખાતે પણ દર્શનાર્થે અચૂક જાય છે. ત્યારે સજોદ ખાતે પ્રારંભ થયેલ ભાતીગળ મેળામાં સવારથી જ ભક્તોનું હુજુમ જોવા મળ્યું હતું, તો ભક્તોને ઘીના કમળના દર્શન કરીને પણ ધન્યતા અનુભવી હતી.
ऊंची वादी में बसते हैं भोले शंकर, ऊंची ऊंची वादी में बसते हैं भोले शंकर। कैसी है लागी मुझको तेरी लगन, गाऊं और झूमूं होके तुझ में मगन।
चंद्रमा ललाट जागे, जटाओं में गंगा सोहे, तेरे जैसा आदि योगी हुआ है ना होगा कोई। बाबा इतना सरल तू, हर प्रार्थना का फल तू, मेरे भोले शंभू हर हर शंभू, निर्बलों का है बल तू।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय, नमः।
મારું નામ કમલેશ કુમાર બી પટેલ છે. સજોદનો જ વતની છું. આ સિદ્ધનાથ મહાદેવનું મંદિર ખૂબ જ પૌરાણિક છે અને એનું મહાત્મ્ય પણ એટલું છે કે દર વર્ષે શિવરાત્રિએ 5 દિવસનો મેળો ભરાય છે. ખૂબ મોટો મેળો હોય છે. આજુબાજુ અંકલેશ્વર તાલુકો, હાંસોટ તાલુકો, ઓલપાડ તાલુકાના લોકો અહીંયા દર્શનાર્થે આવે છે અને અધન્યતા અનુભવે છે. બાજુમાં જ એક રુદ્રકુંડ પણ છે અને રુદ્રકુંડનું મહાત્મ્ય એટલું છે કે એમાં સ્નાન કરવાથી ચામડીના ઘણા બધા રોગોમાં ઘણો બધો ફેરફાર થાય છે અને લોકો એનો લાભ લે છે. તો આ આટલું જૂનું મંદિર અને આટલું વિશાળ મંદિર ખૂબ જ આપ સૌ દર્શન કરવા આવો એવી પ્રાર્થના.